નમસ્કાર મિત્રો, હું છું Mukesh dhapa એડવોકેટ. માણસનો સૌથી કોઈ જો મોટો દુશ્મન હોય ને તો એ પોતાનું અજ્ઞાન છે. તો મિત્રો, આજે ન્યાયના અવાજની અંદર આજે હું તમને ખેતીની જમીન એકત્રીકરણ કઈ રીતે કરી શકાય એની હું માહિતી આપવા આવ્યો છું. મિત્રો, એકત્રીકરણ એટલે શું? કે એકત્રીકરણ એટલે જો આપણી જમીનના ટુકડાઓ હોય, એટલે કે નાના નાના અથવા તો મોટા જે પ્રકારની અલગ અલગ જમીન આવતી હોય, તો એ જમીનને આપણે ભાઈઓ ભાગની વહેંચણી કરવાની હોય તો એના ટુકડા થતા હોય તો એની વહેંચણી કરી શકાતી નથી. તો એના માટે એકત્રીકરણ પહેલાં કરવું પડે. તો એકત્રીકરણ કરવા માટે કઈ રીતે કરી શકાય? માની લો કે આપણી એક 7 બાર હોય, એ 7 બારની અંદર 4, 5, 6, 7 કે જેટલા પણ સર્વે નંબરો ચાલી આવતા હોય, બની શકે કે આપણા દાદાની વારસાઈ થઈ હોય ત્યારે આપણા દાદાના ભાઈઓના ભાગ પીડ્યા હોય તો એમનો મૂળ સર્વે નંબર તો એક જ હોય. આપણે એક્ઝામ્પલ તરીકે માની લઈએ કે 50 નંબર સર્વે નંબર છે, તો આપણા દાદાના ભાગમાં સર્વે નંબર 51 આવ્યો હોય, એમના ભાઈ પાસે સર્વે નંબર 50 પૈકી 2 આવ્યો હોય, એટલે અલગ અલગ ટુકડા હોય. એટલે જો આપણી 7 બારની અંદર પૈકીના ભાગો પડેલા ભાગમાં આવેલા હોય તો આપણા જ્યારે આપણા પિતાના અને એમના દીકરાના કોઈના જ્યારે વહેંચણી કરવાની થાય તો ત્યારે ઘણી વખત એવું થાય કે વહેંચણી ક્યારે કઈ રીતે કરવાની હોય, તો કે 2.5 વીઘા જે જમીન હોય એનાથી ઓછી જમીનની તમે વહેંચણી કરી શકતા નથી. એટલે કે સરકારની અંદર આવો કાયદો છે કે 2.5 વીઘાથી ઓછી જમીન હોય તો એ વહેંચણી થઈ શકતી નથી. એટલે કે એનું 7 બારનું પાન્યું છે એ અલગ કરી શકાતું નથી. 2.5 વીઘા પણ જો એ પિયત પ્રકારની હોય તો જ કરી શકાય. જો બિન પિયત પ્રકારની એટલે કે તમારી જમીનમાં કૂવો અથવા તો બોર પણ નથી તો કમસે કમ 5 વીઘા જમીન હોય ત્યારે એ અલગ થતી હોય છે. તો હવે પહેલાંના જમાનાની અંદર તો એટલે કે આપણા દાદા એની પાસે તો ઘણી બધી જમીનો હતી ટૂંકમાં, પરંતુ હવે એમના ઘણા બધા દીકરાઓ હોય, સંતાનો હોય, એટલે ભાઈઓ ભાગ પડતા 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 હવે જ્યારે વહેંચણીનો મુદ્દો આવતો હોય ત્યારે મોટામાં મોટો પ્રશ્ન એ હોય છે કે ટુકડો થતો હોવાથી વહેંચણી થઈ શકે તેમ નથી. અને તેના કારણે ઘણી બધી સાત બારો અત્યારે સંયુક્ત નામે, એટલે કે આપણા પપ્પા, આપણા કાકા, મોટા બાપા એ બધાની ભેગા નામે આવતી હોય, આપણે એની વહેંચણી કરવા માગીએ છીએ, પરંતુ ટુકડા ધારાના કાયદાને કારણે આપણે એમની વહેંચણી કરી શકતા નથી. પરંતુ આવું જ્યારે હોય ત્યારે વહેંચણી કરવા માટે જો એક રસ્તો એકત્રીકરણનો છે. એકત્રીકરણ કોનું થઈ શકે? કે એક સર્વે નંબરના જે પૈકી ભાગો હોય તેનું જ થઈ શકે. માની લો કે તમારી પાસે સર્વે નંબર 50 છે પૈકીનો કોઈ પણ ભાગ, અને એ જ 7 બારની 8ની અંદર તમારો સર્વે નંબર 53નો એક ભાગ આવેલો હોય, સર્વે નંબર 60નો એક ભાગ આવેલો હોય, તો એમનું એકત્રીકરણ કરી શકાતું નથી.
સર્વે નંબર 50 પૈકીના ભાગો હોય કે 1, 2, 3 જે પણ હોય, ઓબ્લિક હોય, કોઈ પણ સર્વે નંબર 50 પૈકીના જો અલગ અલગ ટુકડાઓ હોય તો એમનું એકત્રીકરણ માટે એક સૌથી મુખ્ય શરત એ છે કે જે જમીનનું તમારે એકત્રીકરણ એટલે કે ભેગી કરવી હોય એ જમીન એક જ છેડે હોવી જોઈએ. એક વાડી આપણી ગામની બાજુમાં હોય અને એક ગામના છેલ્લે હોય તો એ બે જમીનનું એકત્રીકરણ શક્ય નથી, એ કરી શકાતું નથી. એટલે કે એકત્રીકરણ કરવા માટે સૌથી મહત્વનું છે કે જમીન બાજુ બાજુમાં એટલે કે એક જ છેડે હોવી જોઈએ, માત્ર એમના સર્વે નંબર અલગ હોવા જોઈએ. એટલે પૈકી ભાગ હોય ત્યારે જ એકત્રીકરણ કરી શકાય. બીજું કે એક સર્વે નંબર નહીં, પરંતુ જો એમની બાજુમાં જ હોય અને અલગ સર્વે નંબર હોય, માની લો કે 50 મેં કીધો કે સર્વે નંબર 50 પૈકી એકની જમીન આપણી પાસે છે, આપણી 7-12ની અંદર 52 સર્વે નંબરની પણ જમીન છે અને એ 50ના છેડે જ એટલે કે એક લગોલગ જ આવેલી છે, ત્યારે જો એ કોઈ પણ એક જમીનનો પૈકી ભાગ પડેલો ન હોય, એટલે કે 50 માત્ર 50 સર્વે નંબર હોય અથવા તો માત્ર સર્વે નંબર 52 આ બે હોય તો એનું એકત્રીકરણ થઈ શકે. આ સમજવા જેવી વાત છે. ફરી વખત હું રિપીટ કરું કે સર્વે નંબર 51 હોય એને જો 52ની અંદર કન્વર્ટ કરવો હોય તો કરી શકાય, પણ 52નો પૈકી ભાગ પડેલો હોવો જોઈએ નહીં. અથવા તો 52 પૈકી એક હોય ને 50 સિંગલ હોય એમાં પૈકી ન હોય તો એને એની અંદર કન્વર્ટ કરી શકાય છે, પણ એક શેઢે હોવી જરૂરી છે. એટલે જો પૈકી ભાગ ન હોય ને આખો સર્વે નંબર હોય, મારું કહેવાનું કે આખો સર્વે નંબર હોય તો એ કોઈ પૈકી ભાગની અંદર એને કન્વર્ટ કરી શકાય. એટલે સર્વે નંબર જ્યારે અલગ અલગ આવતા હોય અને એક શેઢે હોય અને પૈકીના ભાગ હોય તો એકત્રીકરણ કરી અને એમને આપણે એક સર્વે નંબરની અંદર એન્ટર કરી શકીએ અને ત્યારબાદ આપણે સરળતાથી એમની વહેંચણી કરી શકીએ. તો એકત્રીકરણ આવવું હોય ત્યારે કઈ રીતે કરી શકાય? તો સૌ પ્રથમ તો તમારે એ જમીનની માપણી કરાવવી પડે. તમારા જે તે વિસ્તારની અંદર એની ઓનલાઈન એપ્લિકેશન કરીને ડીએલઆર મારફત એમની સરકારી મોજડી દવા દ્વારા એની માપણી કરવાની, એટલે બંને સર્વે નંબરની સાથે માપણી કરવાની. એક માપણી શીટની અંદર એક જ છેડે એટલે કે એક સળંગ જમીન છે, બાજુ બાજુમાં છે, વચ્ચે અન્ય કોઈ જમીન આવતી નથી, એ પ્રકારની એમની માપણી શીટ હોવી જોઈએ. જો એ માપણી શીટ હોય અને એવી એ માપણી શીટની અંદર પણ તમારું જે ક્ષેત્રફળ એટલે કે તમારા 7-12ની અંદર જેટલી જમીન લખેલી છે એ પ્રમાણેનું ક્ષેત્રફળ, જો વધારે ઘણું ઓછું વધુ ક્ષેત્રફળ હોય તો કોઈનું દબાણ કરેલું હોય અથવા તો આપણી જમીન કોઈ દબાણ કરેલી હોય તો પણ ત્યારે એના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, ત્યારે પણ એકત્રીકરણ અટકતું હોય. અને એકત્રીકરણ કરવા માટે 7-12ની અંદર જેટલા નામો ચાલી આવતા હોય એ બધાની સંમતિ પણ લેવી પડતી હોય છે, માપણી કરવી પડતી હોય છે. એટલે એની જો આવું કોઈ પ્રશ્ન હોય તો કોઈ જાણકાર વકીલને મળી અને તમે આવું એકત્રીકરણ કરી અને સરળતાથી તમારી જમીનની તમે વહેંચણી કરી શકો છો. એટલે મિત્રો, એકત્રીકરણ છે એ ઘણી વખત આપણને જ્ઞાન ન હોવાને કારણે આપણી વહેંચણી પડી રહેતી હોય છે. એટલે મેં અગાઉના વિડીયોમાં વારસાઈ, વહેંચણીના વિશેના વિડીયો અપલોડ કરેલા છે. એટલે કોઈ પણ વસ્તુ તમારે કરવું હોય ને તો એક મારે દરેક વિડીયોમાં કહેવું ન પડે એટલા માટે કે તમારે ટાઇટલ તો ક્લિયર રાખવું પડે. એટલે કે તમારી જમીનની અંદર કોઈ બોજો, ભંડળી, લોન, ધિરાણ ન હોવું જોઈએ. એ જમીનની અંદર જે 7-12 હોય એની અંદર જેના નામ આવતા હોય એ બધા હયાત હોવો જોઈએ, કોઈ અવસાન પામેલું ન હોવું જોઈએ. જો આવું હોય ને તો એ કામ થતા નથી. એટલે ટાઇટલ ક્લિયર છે એ સૌથી મહત્વનું છે. એટલે આજના વિડીયોની અંદર એકત્રીકરણ કરવું, એનાથી આપણે જમીનની સરખી રીતે વહેંચણી કરી શકીએ અને ભાઈઓ ભાગ જો આપણે અલગ અલગ કરવા હોય તો એ કરી શકાય. એની સાથે સાથે એક બીજી નાની માહિતી પણ મને તમને આપવાનું યોગ્ય લાગે છે કે ઘણી વખત એવું થાય કે 5 જ વીઘા જમીન છે અને 3 ભાઈઓના ભાગ પાડવા હોય તો એ પડી શકતા નથી, કેમ કે 2.5 વીઘાથી વધારે તો થતું નથી. ત્યારે એવું કરી શકાય કે એના દીકરાઓને એના દીકરાનો જ્યારે ભાગ પાડવાના આવે ત્યારે તો એને માંડ માંડ અડધો પોણો વીઘો એવો આવતા હોય છે, ત્યારે કેવું કરવું? તો આવી રીતે જ્યારે હોય તો 5 વીઘા હોય તો પિયતવાળી જમીન હોય તો 2 ભાગ આપણે કરી શકીએ છીએ. પરંતુ એ સિવાયની એક દસ્તાવેજની અંદર એક અલગ પ્રકારની પણ જોગવાઈ છે કે આપણે કોઈ પણ જમીનની અંદર સહિસ્સેદાર હોય એટલે કે ભાગીદારી તરીકે એને દાખલ કરી શકીએ. માની લો કે કોઈ ભાઈની 4 વીઘા જમીન છે અને મેં એમાંથી 3 વીઘા જમીન વેચાતી મારે લેવી હોય તો એની પાસે તો એક જ વીઘો વધે, એટલે એ કાયદા મુજબ એનો દસ્તાવેજ થઈને એની 7-12 અલગ થઈ શકે નહીં. પરંતુ એ જમીનની અંદર હું મારો હિસ્સો દાખલ કરી શકું. એટલે કે જે વ્યક્તિની 4 વીઘા જમીન હોય એ મને દસ્તાવેજ 3 વીઘાનો બનાવી દે, એટલે દસ્તાવેજ સહ હિસ્સેદારનો કો ઓનર્સનો દસ્તાવેજ એટલે ભાગીદારીનો, એટલે એની અંદર લખવાનું હોય કે આ જે આખી જમીન છે એમાંથી 70% હિસ્સો છે એ હું વેચાતો રાખું છું, એટલે કે 70%નો માલિક હું છું અને બાકીના 30%નો માલિક જે તે એનો માલિક છે તે છે. એટલે આવી રીતે પણ દસ્તાવેજ કરી શકાતો હોય છે. એટલે આ જમીનની એકત્રીકરણ છે એ ખૂબ મહત્વનું છે. એ છતાંય જો તમને કોઈ એકત્રીકરણ વિશે કોઈ પ્રશ્ન ઊભો થતો હોય તો તમે આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો, એનો યોગ્ય રીતે જવાબ આપવાનો હું ચોક્કસ પ્રયત્ન કરીશ. ધન્યવાદ.